નારાયણ નારાયણ. આજ બ્રહ્માજીનો પુત્ર હું નારદ કહેવાઉં. જ્યાં હોય શાંતિ ત્યાં સતફળ કરાવું. બ્રહ્માજીનો પુત્ર હું નારદ કહેવાઉં. નારાયણ નારાયણ નારાયણ. લાય, અત્યારે મારી દિવ્ય દ્રષ્ટિ લગાવીને જોઈ લઉં ક્યાં ક્યાં યુદ્ધની તૈયારી થાય છે, તૈયારી થાય છે, તૈયારી થાય છે. બૂમ બૂમ. આ તો અત્યારે ઇન્દ્રલોકનો રાજા ઇન્દ્ર, રાજા ઇન્દ્ર ક્રોધે ભરાઈને બેઠો છે, બેઠો છે. બધાય ભાઈઓને આગા પાછી કરું અને જો બાજે તો મારા દિલને શાંતિ થાય, શાંતિ થાય, શાંતિ થાય. અને જો એ બધા સંપેલા નીકળે, સંપેલા નીકળે તો પાંચ ઘરની ભિક્ષા માગું, માગું. આ શેરીના ને ઓલી શેરીના કૂતરા બજાડું. અને જો એ પણ સંપેલા નીકળે તો મારા દિલને શાંતિ નો થાય, શાંતિ નો. નદી કિનારે જાઓ, બે પથરા લઉં અને ભટકાડું. જે પથરો ભાંગી ગયો તે પથરો હારી ગયો. શ્રીમદ નારાયણ નારાયણ નારાયણ.
એ આજે કોણ કે હું ઇન્દ્રપુરીનો રાજ વીરે, ઇન્દ્ર હોય મેરા નામ, ઇન્દ્ર હોય મેરા નામ. આજે બાર બાર દિવસ ઇન્દ્ર ડોલે રે રહ્યો. એવો કોણ જાય ગોનાર તપસ્વી, કોણ જાય ગોનાર? આજે બાર બાર દિવસ ઇન્દ્ર ડોલે રે રહ્યો.
એ હાલક ડોલક થાય દેવળે હાલક ડોલક થાય, ઇન્દ્રનું ઇન્દ્રધન હાલક ડોલક થાય, એ હાલક ડોલક થાય દેવળે હાલક ડોલક થાય, આજ વિષ્ણુ ના વૈકુંઠ હાલક ડોલક થાય, હાલક ડોલક થાય રે દેવળે હાલક ડોલક થાય, આજ બ્રહ્માના બ્રહ્માસન હાલક ડોલક થાય, હાલક ડોલક થાય. એ હાલક ડોલક થાય રે દેવળે હાલક ડોલક થાય, શંકરની કૈલાસ હાલક ડોલક થાય, હાલક ડોલક થાય. ડોલે ડોલે આકાશ ને પાતાળ રે, ડોલે મારું ઇન્દ્રાસન. એવો કોણ જાગ્યો છે નર નાર રે, એને પાટું મારીને કાઢું બાર રે, ડોલે મારું ઇન્દ્રાસન, મારું ઇન્દ્રાસન. 12 12 દિવસથી મારું ઇન્દ્રસન ડોલી રહ્યું છે, તો એવો કોણ નર તપસ્વી જાગ્યો છે કે મારું ઇન્દ્રસન ખેંચી લેવા માંગે છે, ખેંચી લેવા? અરે જાણતા હો તો જલ્દી કહો, નકર આ તલવારથી ધરતી જુદા, ધરતી જુદા. અરે નહીં નહીં નહીં, આ તલવારથી ધરતી માંથી જુદા કરતા તો મારું ઇન્દ્રનું ઇન્દ્રસન અબડાય છે, ઇન્દ્રનું ઇન્દ્રસન અબડાય છે. લાય ના કરપટ આય બોલ, લાય ના, લાય ના, લાય ના. આજે ઇન્દ્ર બોલાવે નારદી આવજો રે, આવજો ઇન્દ્રપુરી મોજાડ આવજો, ઇન્દ્રપુરી મોજાર, ઇન્દ્ર બોલાવે નારદ આવજો.
આજે ઇન્દ્ર બોલાવે નારદ આવ્યા, આવ્યા ઇન્દ્રપુરી મોજાર, ઇન્દ્ર બોલાવે નારદ આવ્યા રે. અરે ઇન્દ્રદેવ, અહીંયા બોલાવવાનું કારણ?
અરે નારદજી, આપ નહીં જાણતા હોય કે બાર બાર દિવસથી મારું ઇન્દ્રસન ડોલી રહ્યું છે, તો એવો કોણ નાર તપસ્વી જાગ્યો છે કે મારું ઇન્દ્રસન ખેંચી લેવા માંગે? મારું ઇન્દ્રસન ખેંચી લેવા. અરે આપ જાણતા હોય તો જલ્દી કહો, નકર આ તલવારથી ધરતી જુદા, આ તલવારથી ધરતી જુદા.
જાણું છું ઇન્દ્ર, જાણું છું, જાણું છું ઇન્દ્ર, જાણું છું. એથી વધુ માહિતી મેળવવી હોય તો મારા પિતાશ્રી બ્રહ્મદેવને અહીં બોલાવો.
અરે આપ જ બોલાવો, આપ જ બોલાવો, આપ જ બોલાવો.
આજે નારદ બોલાવે બ્રહ્મદેવ આવજો રે, આવજો ઇન્દ્રપુરી મોજા, નારદ બોલાવે બ્રહ્મદેવ આવજો રે.
આજે નારાજ બોલાવે બ્રહ્માજી આવ્યા રે, આવ્યા ઇન્દ્રપુરી મોજાર, આવ્યા ઇન્દ્રપુરી મોજાર. આજે નારાજ બોલાવે બ્રહ્માજી આવ્યા રે. અરે નારાજી, મને બોલાવવાનું કારણ, મને બોલાવવાનું કારણ?
અરે પિતાશ્રી, ઇન્દ્રદેવ બોલાવે.
અરે ઇન્દ્ર, મને બોલાવવાનું કારણ?
અરે બ્રહ્માજી, આપ નહીં જાણતા હોય કે બાર બાર દિવસથી મારું ઇન્દ્રસન ડોલી રહ્યું છે, તો એવો કોણ નાર તપસ્વી જાગ્યો છે કે મારું ઇન્દ્રસન ખેંચી લેવા માંગે છે? આપ જાણતા હોય તો જલ્દી કહો, નકર આ તલવારથી મસ્તક જુદા કરો, આ તલવારથી મસ્તક જુદા કરો.
જાણું છું, જાણું છું. એથી વધારે માહિતી જોતી હોય તો મારા ભાઈ વિષ્ણુને હું અહીંયા બોલાવું.
અરે આપ જ બોલાવો, અરે આપ જ બોલાવો, અરે આપ જ બોલાવો.
આજે બ્રહ્માજી બોલાવે વિષ્ણુ
આવજો રે.
આવજો ઇન્દ્રપુરી મોજાર, જો ઇન્દ્રપુરી મોજાર, બ્રહ્માજી બોલાવે વિષ્ણુ આવજો રે.
આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે. એ આવ્યા ઇન્દ્રપુરી મોજાર, આવ્યા ઇન્દ્રપુરી મોજાર. આજ બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે, આવ્યા રે, આવ્યા રે. અરે બ્રહ્માજી, અહીંયા બોલવાનું કારણ?
અરે ઇન્દ્ર બોલાવે.
અરે બ્રહ્માજી, અહીંયા બોલવાનું. અરે ઇન્દ્ર, અહીંયા બોલવાનું કારણ?
અરે વિષ્ણુદેવ, આપ નહીં જાણતા હોય કે બાર બાર દિવસથી મારું ઇન્દ્રસન ડોલી રહ્યું છે, તો કોણ નાર તપસ્વી જાગ્યો છે કે મારું ઇન્દ્રસન ખેંચી લેવા માંગે છે? આપ જાણતા હોય તો જલ્દી કહો, નકર આ તલવારથી મને જુદા કરો.
નહીં નહીં ઇન્દ્ર, જાણું છું, શાંત. મારાથી વધારે માહિતી મેળવી તો મારા ભાઈ શંકરને અહીંયા બોલો.
અરે આપ જ બોલાવો.
આજે વિષ્ણુ બોલાવે શંકર આવજો રે. આવજો ઇન્દ્રપુરી મોજાર, આવજો ઇન્દ્રપુરી મોજાર. આજ વિષ્ણુ બોલાવે શંકર આવજો રે.
આજે વિષ્ણુ બોલાવે શંકર આવી રે. આવ્યા ઇન્દ્રપુરી મોજાર, આવ્યા ઇન્દ્રપુરી મોજાર. આજે વિષ્ણુ બોલાવે શંકર આવી રે.
અરે વિષ્ણુ, મને બોલાવવાનું કારણ?
અરે ઇન્દ્ર બોલાવે.
અરે ઇન્દ્ર રાજા, મને બોલાવવાનું કારણ?
અરે શંકર ભોળા, આપ નહીં જાણતા હોય કે બાર બાર દિવસથી મારું ઇન્દ્રસન ડોલી રહ્યું છે, તો કોણ નાર તપસ્વી જાગ્યો છે કે મારું ઇન્દ્રસન ખેંચી લેવા માંગે છે? અરે આપ જાણતા હોય તો જલ્દી કહો, નકર આ તલવારથી મને જુદા કરો.
અરે અરે ઇન્દ્રદેવ, શાંત થાઓ ઇન્દ્રદેવ. આજથી હું તમારું ઇન્દ્રાસન ઇન્દ્ર ડોલતું બંધ કરું છું.
હે શંકર પાર્વતી ને જોડલો શંકર, શંકર પાર્વતી જોડું રે. કારુણિયો નાગ ભોળા શંકર, લોકમાં કારુણિયો નાગ.
એને
દેખીને અમે ડરીએ ભોળા શંકર, એને દેખીને અમે ડરીએ રે.
એ નામન કરે નર નારે ભોળા શંકર, નામન કરે નર નારી રે.
અરે ઇન્દ્રદેવ, તમે તમારા દેવળે જાઓ. તપસ્યા કરવાનું કારણ?
અરે ભગવાન, આપ જાણો છતાં કેમ અજાણ્યા બનો છો?
અરે નહીં નહીં અજમલ, હું તારા મુખેથી સાંભળવા માંગુ.
અરે ભગવાન, હું પાપી પેટે વાંજ્યો છું, તો તમે વાંજ્યાના મેણા ટાળો તો બહુ સારું.
અરે અજમલ, કોણ કે હું નિરંજન નિરાકર શંકર, કોઈનો પુત્ર થયો નથી અને થવાનો પણ નથી. જો તારી મનની ઈચ્છા પૂરી કરવી હોય તો તું મારા મોટા ભાઈ રણછોડ પાસે જા અને 1.25 શેર ઘીના લાડુ બનાવજે અને રણછોડને ભગવાનને જમાડી અને પછી તું જમજે, જરૂર તારી મનની ઈચ્છા પૂરી કરશે.
ભલે ભગવાન, હું અવશ્ય દ્વારકા જઈશ. સવા શેર ઘીના.
દિલડા રે કેમ મને હકરા લાગે.
અરે સતી, શિવશંકરના તપ કરી શિવશંકરે સપના રૂપે દર્શન દિયા. તેમને કીધું કે દ્વારકા જા, સવા શેર ઘીના લાડુ બનાવી પ્રભુને જમાડી પછી તો જમજે, તારી મનની ઈચ્છા અવશ્ય પૂરી થશે, અવશ્ય પૂરી થશે.
સવા શેર ઘીના લાડુ બનિયા જાય, પ્રભુને મારી પછી સ્વામી જમાજો રાજ.
સવા શેર ઘીના લાડુ બન્યા ચાર, સવા શેર ઘીના લાડુ બન્યા ચાર, એવા પ્રભુને તમારી પાસે જમસુર.
પૂજારી ભાઈ પૂજારી, રણછોડ રાયનો પૂજારી. તો પૂજા કરું ને ભાઈ પૂજારી, રણછોડ રાયનો પૂજારી. લાય દાદા, મંદિર સાફ કર્યું, તપસ્યામાં બેસી જાવ ઘડી. દાતણ.
અરે પૂજારી ભાઈ, હું કોઈ દાતરવાળો નથી. ઉઠો, દ્વાર ખોલો, મારે રણછોડરાયને થાળ ધરાવો છે.
કોણ છે દૂધ? બહાર નથી લેવું દૂધ.
અરે પૂજારી ભાઈ, હું કોઈ દૂધ વાળો નથી. ઉઠો, દ્વાર ખોલો, મારે રણછોડરાયને થાળ ધરાવો છે.
સવારના 8 વાગે આવજે.
અરે પૂજારી ભાઈ, સવારના 8 તો 11 વાગી ગયા છે. ઉઠો, દ્વાર ખોલો.
પાણી ગોટલા રે
દરવાજો.
એવા કુવાયુના તુકારે પન ઘટા પાણી મને ભરવા દો. રેણુકા મેળો કાઢ્યો રે પન ઘટા પાણી મને ભરવા દો. અમે મોગલે ને ડોગલે ભર્યો રે પન ઘટા પાણી મને ભરવા દો. મારી ડાકર મારા જમના રે પન ઘટા પાણી મને ભરવા દો.
વાદળ વાદળની પાણી અને જોને પૂછ્યું મારી બેન સામા સામા નગર શોભતા ક્યાં કોણ કરે રાજ?
એ કામે નગર ધોપના દ્વારિકા અહીંયા રણછોડ કરે છે યાદ. ચાલ બેની ચાલ, પાણી ભરીને ઘેર જાય.
દર્શન દ્યો પ્રભુ, દર્શન દ્યો.
હાલો રે કાનુડો જોને આવે હો નંદ લાલો, આવે હો નંદજીનો લાલો રે કાનુડો જોને આવે હો નંદ લાલો. આ પીડા પીતાંબર પેડા જરિયલ જામા, આ પીડા પીતાંબર પેડા જરિયલ જામા, એ તો માથે છે બોલ પેજવાળો રે કનૈયો જોને આવે હો નંદ લાલો. એ કાનુડો રૂમ ઝૂમ રૂમ ઝૂમ જાય, કાનુડો અજમલ રાજાની વાર જાય. જાય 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 જાય. એ કાનુડો રૂમ ઝૂમ રૂમ ઝૂમ જાય, કાનુડો અજમલ રાજાની વાર જાય. એ કાનુડા એ પીડા પીતાંબર પેરિયા રે, એ કાનુડા એ પીડા પીતાંબર.